બી સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીએ એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો ધોરાજીમાં ડીએપી ખાતરમાંથી પથ્થર નીકળ્યા છે. ખાતરમાંથી પથ્થર નીકળવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો. ખેડૂતે તલના વાવેતરમાં નાખવા માટે આ ડીએપી ખાતર લીધું હતું, પરંતુ આ ડીએપી ખાતરમાંથી પથ્થરો નીકળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ તો ખેડૂતે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કર્યો છે. અગાઉ પણ જામકંડોરણાના ખેડૂતે ખરીદેલ ડીએપી ખાતરમાંથી પથ્થરો નીકળ્યા હતા. આ અંગે અનેક રજૂઆત પણ કરવામાં આવી હતી. ખાતરમાં પુષ્કળ પ્રમાણમાં કાંકરાઓ ભેળવી દેવાયા હોવાનો ખેડૂત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુ એક ઘટના ધોરાજીમાં બની. જામકંડોરણામાં પણ અગાઉ એવી ઘટના બની હતી. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા આશીષ જોડાયા છે ફોનલાઈન પર. આશીષ, વધુ એક ઘટના એવી બની છે કે ખાતરમાંથી પથ્થરો નીકળ્યા હોય, ધોરાજીના ખેડૂતમાં રોષ જોવા મળી રહ્યો છે. વિગત જણાવશો.
જી, ચોક્કસ જણાવી દઉં કે ધોરાજી પંથકના ખેડૂતોએ વાવેતર માટે ડીએપી ખાતર ખરીદ્યું હતું અને આ ખાતર છે તે જે ડીએપી ખાતર છે તે સરદાર ડેપોમાંથી ખરીદ્યું હતું અને એમાંથી જે ખેડૂતે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને આ સોશિયલ મીડિયાનો જે વાયરલ વિડીયો કર્યો છે એમાં ખાતરમાંથી પથ્થરો નીકળતા હોય તેવો ચોક્કસપણે એમાં ઉલ્લેખ થઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ખાતર છે તેમાં ભેળસેળ થઈ રહી હોય તેવું ચોક્કસપણે માનવામાં આવી રહ્યું છે અને આ જ અંગે જે ખેડૂતો છે તેમની સંવેદના છે તે વ્યક્ત કરી હતી અને આ બાબતે જે વિડીયો વાયરલ કરીને ગુજરાતના જે કૃષિ મંત્રી છે તેમને પણ વિનંતી કરી હતી અને આ જે ખાતરમાં પુષ્કળ પ્રમાણમાં કાંકરા ભેળવી દેવા હોવાના ખેડૂતો આ વાયરલ વિડીયોમાં આક્ષેપ કર્યા છે. ત્યારે જે ખેડૂતો છે તે તલના વાવેતર માટે આ જે ખાતર છે તે ખરીદ્યું હતું અને તેમાંથી આ પથરા નીકળ્યા હતા. એટલે હાલ તો આ સમગ્ર બાબતે તપાસ થવી જરૂરી છે અને તેવા આક્ષેપો કરી રહ્યા છે કે આમાં ભેળસેળ થઈ હોય, ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં કે આમાં ભેળસેળ થઈ હોય. એટલે હવે જોવાનું એ રહ્યું કે આ આ જે સમગ્ર બાબતમાં તપાસ થશે કે કેમ.
આશીષ, સરકાર કોઈ પગલાં લેતું નથી તેવું જોવા મળ્યું છે, કારણ કે અગાઉ પણ આવો કિસ્સો સામે આવ્યો છે જામકંડોરણામાં કે જ્યાં પણ ખાતરમાંથી આ રીતે કાંકરા નીકળ્યા હતા. આ અંગે પણ ખેડૂતે રજૂઆત કરી હતી, પરંતુ હજુ કોઈ રજૂઆત સાંભળવામાં આવી હોય તેવું લાગતું નથી, કારણ કે વધુ એક કિસ્સો બન્યો.
જી, ચોક્કસથી જણાવજો કે હજી હજી એક જ મહિના પહેલા જામકંડોરણાના જામકંડોરણા પંથકમાં આ જ પ્રકારનો બનાવ બન્યો હતો અને સોશિયલ મીડિયામાં ખેડૂતે વિડીયો પણ વાયરલ કર્યો હતો. તે જ પ્રમાણે આજે જે પરિસ્થિતિનું પાછું નિર્માણ થયું છે, કારણ કે ખેડૂતોને જયારે મોંઘા ભાવના ખાતર ખરીદવા પડતા હોય છે, બિયારણ ખરીદવા પડતા હોય છે, ત્યારે ફરીવાર જે આવી આવી દશા છે તે ખેડૂતોની જો મનોવ્યથા છે તે વ્યક્ત કરતા હોય છે અને આવા પથરા અને પાણા નીકળતા હોય છે, જેનો ભાવ છે તે લેવાતો હોય છે, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અથવા તો કૃષિ વિભાગ છે તે કોઈ પણ કાર્યવાહી નથી કરતું. મંત્રીઓ છે તેને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરતું. એટલે હવે ખેડૂતોની જે મનોદશા છે વ્યક્ત કરી રહ્યા છે અને ખેડૂતો છે તે સરકાર પર આક્ષેપ કરી રહ્યા છે. જી.
આભાર આશીષ, માહિતી આપવા માટે.